નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. સેવાસી થી નીકળેલ યુનિટી માર્ચ વડોદરા શહેરમાં પ્રવેશી. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે યુનિટી માર્ચનું કર્યું સ્વાગત. પોલીસ બેન્ડ, ઘોડેસવાર પોલીસ અને બ્યુગલ વગાડી યુનિટી માર્ચનું સ્વાગત કરાયું. વડોદરા શહેર ભાજપ દ્વારા પણ યુનિટી માર્ચનું કર્યું ભવ્ય સ્વાગત. 2 દિવસમાં 12 કિલોમીટર ફરશે યુનિટી માર્ચ. 12 કિલોમીટર માર્ગમાં પાંચ સ્થળે હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવશે. અટલાદરા બીએપીએસ મેદાનમાં બીજેપી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સભાનું સંબોધન કરશે. નવલખી મેદાનમાં કીર્તિદાન ગઢવીનો ડાયરો અને મલ્ટીમીડિયા શો યોજાશે.
સરદાર પટેલના 150મી જયંતિ નિમિત્તે નીકળેલા યુનિટી માર્ચ વડોદરા શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને સાથે સાથે Government Railway Police, State Reserve Police ફોર્સના અધિકારી કર્મચારીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટ અને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના જે સુરક્ષા કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ભેગા થયા છે. આપણે જ્યારે આપણા શહેરમાં પ્રવેશ કરે ત્યારે આપણા પારંપરિક રીતે પોલીસ બેન્ડ, માઉન્ટેડ પોલીસ અને તમામ ગણવેશધારી અધિકારી કર્મચારીઓ એમના સ્વાગત કરશે અને સરદાર પટેલ એમના જીવન, એમના આદર્શ અને એકતા માટે એમના જે કોન્ટ્રીબ્યુશન છે, આમાંથી દરેક સશસ્ત્ર દળના જે અધિકારી કર્મચારીઓ છે, પોલીસ દળના અધિકારીઓ છે અને તમામ ગણવેશધારીઓને એક પ્રેરક શક્તિ છે. આજના આ શુભ પ્રસંગે વડોદરા શહેર પોલીસ અને આપણા સાથેના તમામ અધિકારીઓ એમના જીવન આદર્શથી પ્રેરણા લઈને દેશના આંતરિક સુરક્ષા માટે વધુ કમિટમેન્ટ, ડેડિકેશન અને સમર્પણા ભાવથી કામ કરવાની સંકલ્પ કરીને આગળ વધવાના છીએ. ત્યારે મોટી સંખ્યામાં યાત્રીઓ આપણા વિસ્તારમાંથી પસાર થાય છે, તો એમને સાથે આપણે પણ ચાલીને એક સોલિડારિટી એક્સપ્રેસ કરીને રાષ્ટ્રીય એકતા માટે સંકલ્પ કરવાના છે.